કેવું મસ્ત મજાનું બિલ્ડિંગ છે ને વાતાવરણ પણ બહુ મસ્ત છે. અને આપણે આવી ગયા છીએ તે રોડે ને રિક્ષાનો તો ઢગલો છે. આ અમારા ભાઈ તો ચકલીની જેમ ચણ ચણ કરે છે. તો કેવી મસ્ત મજાની ગાડીઓ છે ને એક ગાડી તો રિક્ષાની ઉપર ચડી ગઈ છે. તો અમારા ભાઈએ મસ્ત મજાનું ટી શર્ટ પહેરી લીધું છે ને ચકલીની જેમ ચણ ચણ કરે છે. જો ભાઈ બેન બે બબલા છે તો બીજું કંઈ ખાવું નથી અમારા બેન પણ. તો રામ રામ મિત્રો, કેમ છે બધા, મજામાં ને? તો આજે આપણે જવાનું છે તરસિંગડા ખોડિયાર માતાજીના મંદિરે. તો આપણે તૈયાર થઈ ગયા છીએ, તો થોડી વારમાં તો આપણે નીકળી જવાનું છે. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગઈ છે રોડે. તો સામે તમે જોઈ શકો છો તો કેવું મસ્ત મજાનું નો ફ્લેટ છે અને આપણે આવી ગયા છીએ રોડે. તો અત્યારે આપણે આવી ગઈ છીએ શિહોર. મારા મામાનો છોકરો આવે છે, એની વાટે રહેવાનું છે. તો ફાઇનલી મારા મામાનો છોકરો જો આવી ગયો છે, હાથ ઊંચો કરે છે, આપણે નીકળી જઈએ. તો આપણે આવી ગયા છીએ અત્યારે તરસિંગડા ખોડિયાર. તો તમે જોઈ શકો છો કે મારી પાછળ કેવા મસ્ત મજાના ઘેટા ચરી રહ્યા છે. તો આ છે તરસિંગડાનો ગેટ ને કેવો મસ્ત મજાનો ડુંગર છે અને જોઈ શકો છો તમે કે લોકેશન કેવું મસ્ત છે. ને આનો વિડીયો આપણને તેનો ફૂલ વિડીયો જોવા મળી જશે. ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ. હું ને મારા મામાનો દીકરો બંને ભાઈઓ નીકળી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કેવી મસ્ત મજાની ગાડીઓ પડી છે ને એક ગાડી તમે જોઈ શકો છો કે કેવી અત્યારે ઉપર ચડી ગઈ છે જુઓ. અને બાજુમાં બહુ મોટું જબર પાનું પણ.